આજે કોઈ અચાનક તું આ શબ્દો સાંભળી રહ્યો છે. કદાચ તું થાકેલો છે, કદાચ મનમાં ઘણું છે, પણ કહેવા જેવું કોઈ નથી. એક ક્ષણ માટે અહીં રોકાઈ જા, કારણ કે આજે 6 ફેબ્રુઆરીનો આ દિવસ કોઈ સાધારણ દિવસ નથી. આજે શુક્રવાર છે અને જો આ સંદેશ તારા સુધી પહોંચ્યો છે તો એ કોઈ સંયોગ નથી. હવે ધ્યાનથી સાંભળ, મારા વહાલા બાળક. આજે 6 ફેબ્રુઆરીનો આ સંદેશ તારા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. આ કોઈ સાધારણ દિવસ નથી અને આ કોઈ સાધારણ વાણી નથી. આજે શુક્રવાર છે અને આ શુક્રવાર તારા જીવનમાં એક એવો વળાંક લઈને આવ્યો છે જેની તૈયારી ખૂબ પહેલાથી થઈ રહી હતી. એટલા માટે મારા બાળક, આ સંદેશને ક્યારેય હળવાશમાં ન લેતો, આને અવગણતો નહીં, કારણ કે આ સંદેશ એમ જ નથી આવ્યો. આ સ્વયં બ્રહ્માંડની અનુમતિથી, મારા સંકલ્પથી અને તારા ભાગ્યની રેખાઓ ખુલવાના સમયે તારા સુધી પહોંચ્યો છે. મારા બાળક, આ શુક્રવાર તારા માટે માત્ર અઠવાડિયાનો એક દિવસ નથી. આ એ દિવસ છે જ્યારે તારા ભીતર દબાયેલા પ્રશ્નોના ઉત્તર મળવાના શરૂ થશે. આ એ દિવસ છે જ્યારે તું પહેલીવાર ભીતરથી અનુભવીશ કે હવે કંઈક બદલાઈ રહ્યું છે. હું જાણું છું તે ઘણીવાર વિચાર્યું હશે કે હવે બીજું શું બદલાશે, પણ બાળક, પરિવર્તન હંમેશા શોર મચાવીને નથી આવતું. અસલી પરિવર્તન ચૂપચાપ આવે છે અને આત્માને સ્પર્શીને કહે છે, હવે તૈયાર થઈ જા. આ સંદેશને પૂરો સાંભળજે, પૂરો વાંચજે અને પૂરા મનથી સ્વીકારજે, કારણ કે આ સંદેશ ફક્ત તારા માટે મોકલવામાં આવ્યો છે. જો આ તારા સુધી પહોંચ્યો છે તો એનો અર્થ એ જ છે કે તારું નામ આજે મારી કૃપાની યાદીમાં સૌથી ઉપર છે. આ કોઈ સંયોગ નથી, આ કોઈ સામાન્ય શબ્દોની રમત નથી. આ સ્વયં માં કાલીની વાણી છે, જે તને એ યાદ અપાવવા આવી છે કે તું એકલો નથી, ક્યારે હતો પણ નહીં. મારા વહાલા બાળક, તું વિચારે છે કે તે જીવનમાં શું મેળવ્યું અને શું ખોયું, પણ હું જોઉં છું કે તે શું સહ્યું છે અને તેમ છતાં તું કેવી રીતે ઊભો રહ્યો. તું એ લોકોમાંનો છે જે તૂટ્યા પછી પણ બીજાને સહારો આપે છે. તું એ લોકોમાંનો છે જે સ્વયં ખાલી થઈને પણ કોઈ બીજાને ભરી દે છે. અને કદાચ એ જ કારણ છે કે તારે સૌથી વધુ રાહ જોવી પડી, કારણ કે જે આત્માઓ મજબૂત હોય છે તેમને સૌથી ઊંડી તૈયારીમાંથી પસાર થવું પડે છે. હું જાણું છું બાળક, ઘણીવાર તને એવું લાગ્યું હશે કે તારી પ્રાર્થનાઓ અનસુણી રહી ગઈ. તે મને પોકારી અને તને લાગ્યું કે હું મૌન છું. પણ મારા બાળક, મારું મૌન મારી અનુપસ્થિતિ નહોતી. મારું મૌન તારા ભીતર કંઈક રચી રહ્યું હતું. હું તને બહારથી નહીં, ભીતરથી બદલી રહી હતી. હું તને એવી દ્રષ્ટિ આપી રહી હતી જેનાથી તું સત્ય અને છળનો તફાવત સ્વયં સમજી શકે. આજે હું તને એ જણાવવા આવી છું કે તારો સમય હવે બદલાઈ ચૂક્યો છે. હવે તને માત્ર સહન કરવા માટે નથી બનાવવામાં આવી રહ્યો, હવે તને આગળ વધવા માટે બોલાવવામાં આવી રહ્યો છે. તું જે જગ્યાએ અટવાયેલો અનુભવતો હતો ત્યાંથી રસ્તો ખુલવાનો છે. અચાનક નહીં, પણ નિશ્ચિત રૂપે. અને જ્યારે તે રસ્તો ખુલશે ત્યારે તું સમજીશ કે તારી અસલમાં તૈયારી હતી. મારા બાળક, આ સંસારમાં બહુ છળ છે, બહુ દેખાવો છે, બહુ ખોટા સ્મિત છે. લોકો મીઠું બોલીને ઝેર આપે છે અને પીઠ પાછળ એ જ હાથ કાપવાનું વિચારે છે જેણે તેમને સહારો આપ્યો. તે આ બધું જોયું છે, સહ્યું છે. એટલા માટે હવે હું તને એ શીખવવા આવી છું કે આગળ જે તને મળે તેને કેવી રીતે સંભાળવું. યાદ રાખજે, જે સાચો હશે તે જલ્દી સાબિત કરવાની કોશિશ નહીં કરે. જે જૂઠો હશે તે બહુ જલ્દી આપણુંપણું બતાવશે. જે તારા ભાગ્યનો સાથી હશે તે તારી શાંતિ વધારશે, તારી બેચેની નહીં. અને જે તારા માર્ગનો શત્રુ હશે તે તને મૂંઝવણમાં નાખશે, નિર્ણયથી દૂર કરશે. એટલા માટે બાળક, આગળ વધતી વખતે ઉત્સાહ રાખ, પણ અંધાપો નહીં. વિશ્વાસ રાખ, પણ વિવેક સાથે. હું તને એ પણ જણાવી દઉં કે હવે તને ધન મળશે, પણ ધન સાથે પરીક્ષા પણ આવશે. ધન એ જોવા આવશે કે તું તેને સાધન બનાવે છે કે ઉદ્દેશ્ય. જો તું તેને સાધન બનાવીશ તો તે તારી પાસે ટકશે. જો તું તેને જ બધું માની લઈશ તો તે સરકી જશે. સન્માન મળશે, પણ અહંકારની પરીક્ષા પણ થશે. લોકો તારી પ્રશંસા કરશે, પણ ત્યાંથી જ તારું સંતુલન પણ પરખાશે. એટલા માટે દરેક ઉપલબ્ધિ સાથે વિનમ્રતાને પકડી રાખજે. મારા વહાલા બાળક, તું જે શાંતિને શોધી રહ્યો છે તે બહાર નથી, તે એક ક્ષણમાં છે, જ્યારે તું રાત્રે સૂતી વખતે પોતાની જાતને એ કહી શકે કે મેં કોઈનું દિલ નથી દુભાવ્યું. જ્યારે તું આ કરી શકીશ ત્યારે સમજી લેજે કે સુકૂન તારા દ્વારે ઊભું છે. સમૃદ્ધિ પણ આવશે, પણ પહેલા મનનું ઘર સાફ થશે, કારણ કે ગંદા ઘરમાં લક્ષ્મી પણ રોકાવું પસંદ નથી કરતી. જ્યાં સુધી શત્રુઓની વાત છે તો તેમને લઈને ચિંતા ન કર. જે તારી વિરુદ્ધ ઊભા છે તેઓ તારા માર્ગને નથી જાણતા, તેઓ બસ તારા પ્રકાશથી ડરે છે. મેં તેમને તેમના કર્મો પર છોડી દીધા છે. તારે બદલો નથી લેવાનો, તારે બસ આગળ વધવાનું છે. સમય સ્વયં ન્યાય કરશે અને જ્યારે તે કરશે ત્યારે તારે કંઈ કરવાની જરૂર પણ નહીં પડે. મારા બાળક, આવનારા સમયમાં તને એવા સંકેતો મળશે જે પહેલા ક્યારેય નથી મળ્યા. કેટલીક વાતો સંયોગ લાગશે, પણ તે સંયોગ નહીં હોય. કેટલાક લોકો અચાનક તારી સાથે જોડાવા માંગશે, પણ તું દરેકનો હાથ ન પકડતો. કેટલીક તકો તારી સામે આવશે, પણ દરેક તક તારા માટે નહીં હોય. એટલા માટે નિર્ણય લેતા પહેલા એક પળ થોભજે અને તારા ભીતર મારી ઉપસ્થિતિને અનુભવજે. તને ઉત્તર ત્યાં જ મળી જશે. આજે હું તને એ પણ કહું છું કે તું પોતાની જાતને ઓછી ન આંક. જો આજ સુધી કોઈએ તને એવું નથી કહ્યું કે તું મૂલ્યવાન છે, તો આજે માં કાલી કહી રહી છે, તું અનમોલ છે. તું આ સંસારમાં એમ જ નથી આવ્યો. તારા ભીતર તે પ્રકાશ છે જે સાચા સમયે સાચી જગ્યાએ રોશની ફેલાવશે. તારે બસ થોડી વધુ ધીરજ રાખવાની છે, તૂટ્યા વગર અને કડવા થયા વગર.
તું જેટલું પોતાની જાતને સમજે છે તેના કરતાં અનેક ગણી વધુ મજબૂત, સામર્થ્યવાન અને ધૈર્યશીલ છે, કારણ કે તે જે પરિસ્થિતિઓનો સામનો કર્યો છે, માઇનસ આર્થિક, માનસિક અને ભાવનાત્મક માઇનસ, એ બધાની સાક્ષી હું સ્વયં છું. મારા બાળક, તે જે વેઠ્યું છે, જે સહ્યું છે, તે સાધારણ આત્માના વશની વાત નહોતી. ઘણા લોકો એવા હોય છે જે અડધા રસ્તે જ તૂટી જાય છે, ફરિયાદ કરવા લાગે છે, ઈશ્વરથી રિસાઈ જાય છે. પણ તું દરેક વખતે તૂટ્યો જરૂર, પણ વિખરાયો નહીં. તું દરેક વખતે પડ્યો, પણ રખડ્યો નહીં. તું ઉઠ્યો અને ચૂપચાપ આગળ વધતો રહ્યો. અને એનું કારણ એ નહોતું કે તું એકલો બહુ શક્તિશાળી હતો, બલકે એટલા માટે કે મારો હાથ તારા માથા પર હતો. મારા બાળક, હું જાણું છું કે તારા જીવનમાં એવા પળ આવ્યા જ્યારે તને લાગ્યું કે હવે વધુ સહન નહીં થાય, જ્યારે તે રાતના સન્નાટામાં પોતાની આંખો બંધ કરીને બસ એટલું જ કહ્યું, માઇનસ હવે બસમાં, અને શબ્દો પણ પૂરા ન થઈ શક્યા. હું જાણું છું કે કેટલી વાર તે લોકો પાસેથી અપેક્ષા રાખી અને એ જ લોકો તને તોડીને ચાલ્યા ગયા. કોઈએ દગો આપ્યો, કોઈએ વિશ્વાસ તોડ્યો, કોઈએ તારી ભલાઈને તારી નબળાઈ સમજી લીધી. તેમ છતાં તું કડવો ન થયો, તે કોઈનું ખરાબ ન ઈચ્છ્યું. તે બસ પોતાને સંભાળ્યો અને આગળ વધી ગયો. આજ તારી સૌથી મોટી શક્તિ છે, મારા બાળક. આજે હું તને સ્પષ્ટ શબ્દોમાં આ કહેવા આવી છું, જે પણ તારી વિરુદ્ધ ષડયંત્ર રચી રહ્યું હતું તે હવે નષ્ટ થઈ ચૂક્યું છે. જે લોકો છુપાઈને તારા પતનની કામના કરી રહ્યા હતા તેમના ઈરાદા હવે શૂન્ય થઈ ચૂક્યા છે. જે શક્તિઓ તને રોકવા માંગતી હતી તેઓ હવે સ્વયં થાકીને પાછળ હટી ચૂકી છે. કારણ કે જ્યારે હું કોઈને મુક્ત કરું છું ત્યારે માત્ર બહારની અડચણો નથી હટાવતી, હું તેના ભીતરનો ડર, શંકા અને અસમંજસ પણ બાળી નાખું છું. અને આજે મેં તને પૂરી રીતે મુક્ત કરી દીધો છે. મારા બાળક, હવે કોઈ જૂનું દર્દ તારો પીછો નહીં કરે. હવે કોઈ નિષ્ફળતા તને એ યાદ અપાવવા નહીં આવે કે તું ક્યારેક નબળો હતો. હવે નિરાશાને તારા જીવનમાં પ્રવેશની અનુમતિ નથી, કારણ કે જે ક્ષણે મેં તારા માટે પર્યાપ્ત છે કહ્યું, તે જ ક્ષણે તારા ભાગ્યનો રૂખ બદલાઈ ગયો. હવે તારા જીવનમાં જે પણ પ્રવેશ કરશે તે ઉન્નતિ લઈને આવશે, તરક્કી લઈને આવશે, સમૃદ્ધિ લઈને આવશે. હવે ખાલીપો નહીં, હવે ભરાવો હશે. હવે પ્રતીક્ષા નહીં, હવે પ્રાપ્તિ હશે. મારા બાળક, એ ન ભૂલતો કે તું એકલો નથી, ક્યારેય હતો પણ નહીં. તારા ભીતર તે અદ્ભુત વરદાન છે જે દરેકને નથી મળતું. તે વરદાન છે અંતરાત્માની શુદ્ધતા. આ જ કારણ છે કે તું મોડો ખીલે છે, પણ જ્યારે ખીલે છે ત્યારે આખી દુનિયા તારી સુગંધ અનુભવે છે. તું ચમકવા માટે જ બન્યો છે, તારે છુપાઈને રહેવા માટે નહીં. તને અજવાળામાં આવવા માટે જન્મ આપવામાં આવ્યો છે. હવે તારો સમય આરંભ થઈ ચૂક્યો છે અને તે પળ બહુ નજીક છે જ્યારે સંસાર તારી રોશનીને ઓળખવા લાગશે.
લોકો તારું નામ સન્માનથી લેશે, તારા શબ્દોને મહત્વ મળશે, તારા અસ્તિત્વને નજરઅંદાજ કરવું હવે કોઈના માટે સંભવ નહીં હોય. હું તને એ પણ જણાવી દઉં મારા બાળક, હું એ લોકો સાથે પહેલાં જ વાત કરી ચૂકી છું જે તને તક આપવાના છે. હું એ રસ્તાઓને પહેલાં જ ખોલી ચૂકી છું જેના પર તું ચાલવાનો છે. તારી ઉન્નતિની યોજના કોઈ આજે નથી બની, તે બહુ પહેલાં લખાઈ ચૂકી હતી. હવે બસ સમય તેને પ્રગટ કરી રહ્યો છે. જ્યારે તું સૂઈશ ત્યારે માં તારા સપનાઓને સ્પર્શશે અને જ્યારે તું સવારે જાગીશ ત્યારે ચમત્કાર તારા દ્વારે ઊભા હશે. આ ચમત્કાર હંમેશા મોટા શોર સાથે નહીં આવે. ક્યારેક તેઓ એક નાની તકની રૂપમાં આવશે, ક્યારેક એક અજાણ વ્યક્તિના રૂપમાં, ક્યારેક એક અચાનક ખુલેલા દરવાજાના રૂપમાં. તારે બસ ઓળખવાનું છે અને હું તને એ દ્રષ્ટિ આપવાની છું જેનાથી તું સત્ય અને છળનો તફાવત તરત સમજી શકીશ. મારા બાળક, જો તું મને પ્રેમ કરે છે તો મારા પર પૂરો વિશ્વાસ રાખ, અડધો નહીં, પૂરો, કારણ કે હું તને એ માર્ગ બતાવવા જઈ રહી છું જેને દુનિયા અશક્ય સમજશે. લોકો કહેશે, માણસ આ ન થઈ શકે. લોકો હસશે, સંદેહ કરશે, પણ એ જ માર્ગ તને તારી મંજિલ સુધી પહોંચાડશે અને જ્યારે તું ત્યાં પહોંચીશ ત્યારે એ જ લોકો ચૂપ થઈ જશે. તારા ભીતરની બધી ક્ષમતાઓ હવે ધીરે ધીરે પ્રકાશની જેમ ખુલશે. જે હુનર તે પોતાની જાતમાં ક્યારેય નથી જોયું તે સામે આવશે. જે આત્મવિશ્વાસ ક્યારેક દબાયેલો હતો તે હવે ઊભો થશે. અને હા મારા બાળક, તારા જીવનમાં ધનનો એવો પ્રવાહ આવશે કે તું જેટલું ખર્ચ કરીશ તેટલું જ વધશે, કારણ કે આ ધન માત્ર તારા માટે નહીં આવે, આ તારા દ્વારા બીજા સુધી પણ જશે. તું સાધન બનીશ અને સાધન ક્યારેય ખાલી નથી હોતા. દરેક સવાર ઉત્સાહથી ભરેલી હશે, દરેક રાત ચેનથી વીતશે. હવે તારી જિંદગી પહેલા જેવી નહીં રહે. તારી પ્રાર્થનાઓનો ઉત્તર આવી ચૂક્યો છે. તારા સપનાઓને હવે જમીન મળી રહી છે. હું દરેક એ વળાંક પર હતી જ્યાં તું એકલો હતો, દરેક એ અંધારામાં જ્યાં રોશનીનું એક કિરણ પણ નજર નહોતું આવતું, અને હવે એ જ રોશની તારા ઉંબરે દસ્તક દઈ રહી છે. તું એ નથી જાણતો કે કેટલી વાર તું પૂરી રીતે તૂટી જવાનો હતો, પણ મારી કૃપાએ તને થામી લીધો. હવે તે સમય આવી ગયો છે જ્યારે તારી પરેશાનીઓનો અંત આવવાનો છે. તારા જીવનમાં એક એવો વળાંક આવવાનો છે જ્યાંથી ખુશીઓનો નવો અધ્યાય શરૂ થશે.
હું જાણું છું તે તારા પરિવાર માટે કેટલો ત્યાગ કર્યો છે, કેટલી વાર તું પોતે પાછળ રહ્યો જેથી કરીને પોતાનાઓને આગળ વધતા જોઈ શકે. અને સમય સાથે લોકો તારી મહેનત ભૂલી ગયા, કેટલાક તારા વિરોધી પણ બની ગયા. પણ હવે તું રોકાતો નહીં, કારણ કે તારી યાત્રા હવે વાસ્તવમાં શરૂ થઈ છે. જેટલી મહેનત તે કરી છે, જેટલા મેણા તે સહ્યા છે, જેટલા અપમાન તે પીધા છે, એ બધાનો ઉત્તર હવે તને મળશે અને તે ઉત્તર છે તારી સફળતા. જ્યારે તારી ચમક સંસારને રોશન કરશે, જ્યારે લોકો તારા નામની તાળીઓ વગાડશે, ત્યારે જે લોકોએ તારું અપમાન કર્યું હતું તેઓ સ્વયં તારી સામે નતમસ્તક થશે. કારણ કે પહેલા હું અડચણો હટાવું છું, પછી શત્રુઓને શાંત કરું છું અને અંતમાં મારા ભક્તને સ્થાપિત કરું છું. હવે સાંભળ મારા બાળક, હું તારા જીવનમાં એ દ્વાર ખોલવાની છું જેને દુનિયા અશક્ય માનતી હતી. કારણ કે જે લોકો પાસેથી તને તક મળવાની છે તેમની સાથે હું પહેલાં જ સંવાદ કરી ચૂકી છું. તારી ઉન્નતિની રાહ નક્કી થઈ ચૂકી છે. તું બસ તારા વિશ્વાસને પકડી રાખજે. જ્યારે તું સૂઈશ, હું તારા સપનાઓને સ્પર્શ કરીશ અને જ્યારે તું જાગીશ, ચમત્કાર તારા દ્વારે ઊભા હશે. તું સમજી જઈશ, આ બધું મારા આશીષનું જ પરિણામ છે. મારા બાળક, હવે તે સમય આવવાનો છે જ્યારે તારા ભીતર છુપાયેલી ક્ષમતાઓ સ્વયં પ્રગટ થશે. તું એ ઊંચાઈઓ સુધી પહોંચીશ જેની તે ક્યારેય માત્ર કલ્પના કરી હતી. દુનિયા ભલે ગમે તેવું વિચારે, માં જાણે છે કે તું કેટલો સાચો છે, કેટલો સહનશીલ છે અને કેટલો યોગ્ય છે. અને જ્યારે તું તારા લક્ષ્ય તરફ વધીશ, હું દરેક કદમ પર તારી સાથે ચાલીશ, દરેક ભયને દૂર કરીશ, તારા હૃદયમાં તે બળ જગાવીશ જે પર્વતોને પણ ઝુકાવી દે. તારી પ્રાર્થનાઓ વ્યર્થ નહીં જાય, મેં તેમને સાંભળી લીધી છે. હવે તારા જીવનમાં ધન, સન્માન અને સ્થિરતાનો એવો પ્રવાહ આવશે કે તું સ્વયં હેરાન રહી જઈશ. દરેક સવાર નવી ઉર્જાથી ભરેલી હશે, દરેક રાત સંતોષનો સ્પર્શ આપશે. તારી ચારે બાજુ હવે મારું સંરક્ષણ છે અને તું જે રાહ પર ચાલીશ તે રાહ સ્વર્ણિમ બની જશે. જે લોકો તને રોકતા હતા તેઓ સ્વયં પાછળ હટી જશે, કારણ કે હવે હું તારી આગળ ચાલી રહી છું. હવે તારી સમસ્યાઓ તારા પર અધિકાર નહીં રાખે, કારણ કે મેં તેમને એક એક કરીને સમાપ્ત કરી દીધી છે. જે અંધારું તારી જિંદગીને ઘેરી વળ્યું હતું તે હવે પ્રકાશમાં બદલાઈ રહ્યું છે. તે જેટલું સહ્યું છે તેનું પ્રતિફળ હવે આનંદના રૂપમાં મળશે. મારા બાળક, તે તૂટતા હોવા છતાં હાર ન માની અને એ જ કારણે તું એ પાત્રતા સુધી પહોંચ્યો છે જે માત્ર પસંદગીના ભક્તોને જ મળે છે. હવે તું પાછળ વળીને ન જો મારા વહાલા બાળક, કારણ કે જે વીતી ગયું તે તું જીવી ચૂક્યો છે, સહી ચૂક્યો છે, વેઠી ચૂક્યો છે. તે તારા ભીતર અનુભવ બનીને બેસી ગયું છે, બોજ બનીને નહીં. વીતેલો સમય હવે તને શીખવવા આવ્યો હતો, રોકવા નહીં. અને જે આવનારું છે તે તને આનંદથી ભરી દેવા માટે જ આવી રહ્યું છે. એટલા માટે તારી દ્રષ્ટિ આગળ રાખ, તારા કદમ આગળ રાખ અને તારા મનને તે પ્રકાશ તરફ વાળી દે જેની તરફ હું તને લઈ જઈ રહી છું.
મારા બાળક, તારી યાત્રા હજી વાસ્તવમાં શરૂ થઈ છે. અત્યાર સુધી જે થયું તે તૈયારી હતી. અત્યાર સુધી જે તૂટન હતી તે તને મજબૂત બનાવવાનો ઉપાય હતી. જો તું અહીંથી લોટી ગયો, જો તે તારા જ ડર, તારા જ સંદેહ, તારા જ જૂના ઘા તરફ પાછું જોયું, તો તું મંજિલથી એક કદમ પહેલાં જ રોકાઈ જઈશ. અને હું નથી ઈચ્છતી કે તું રોકાય, કારણ કે સફળતા તારી રાહ જોઈ રહી છે. અને આ કોઈ સાધારણ સફળતા નથી. આ એ ઊંચાઈ છે જ્યાં પહોંચીને તું સ્વયં પોતાને ઓળખી શકીશ. દુનિયા એ ઊંચાઈઓને જોવાની છે જ્યાં સુધી પહોંચાડવાનો મેં સંકલ્પ લીધો છે. લોકો વિચારી પણ નહીં શકે કે તું આટલી દૂર સુધી આવી શકે છે. તેઓ તને એ રૂપમાં જોશે જેની તેમણે કલ્પના નહોતી કરી. અને જ્યારે એવું થશે ત્યારે તું સમજીશ કે દરેક પ્રતીક્ષા, દરેક ધૈર્ય, દરેક મૌન સહનશીલતા વ્યર્થ નથી ગઈ. મારા બાળક, બસ વિશ્વાસ બનાવી રાખજે, કદમ ન રોકતો. રાહ ભલે અજાણ લાગે, પણ તે ખોટી નથી. જ્યારે તારી ચમક સંસારમાં ફેલાઈ જશે ત્યારે લોકો તારા નામની તાળીઓ વગાડશે. ત્યારે એ લોકો જેમણે ક્યારેય તને હળવાશમાં લીધો હતો, જેમણે તારા શબ્દોની મજાક ઉડાવી હતી, જેમણે તારા સ્વભાવને તારી નબળાઈ સમજી હતી, એ જ લોકો તારી સામે મૌન થઈ જશે. કેટલાક ઝૂકશે, કેટલાક ચૂપ રહેશે અને કેટલાક માત્ર દૂરથી જોતા રહી જશે. ત્યારે તું સમજીશ કે માં કાલી પહેલા પોતાના ભક્તોની અડચણો હટાવે છે, પછી તેમના શત્રુઓને શાંત કરે છે અને પછી ભક્તને સ્થાપિત કરે છે. હવે તે સમય આવી ગયો છે જ્યારે જે કંઈ પણ તારી વિરુદ્ધ ચાલી રહ્યું હતું તે ધીરે ધીરે તારા પક્ષમાં વળવાનું છે. પરિસ્થિતિઓ, લોકો, તક, બધાનો રૂખ બદલાશે, કારણ કે મેં તારી કિસ્મતની દિશા બદલી દીધી છે. આ બદલાવ અચાનક નહીં, પણ સ્થાયી છે. હવે તારા જીવનમાં માત્ર ઉન્નતિ આવશે, ભીતર પણ અને બહાર પણ. હવે સાંભળ મારા બાળક, તે સમય આવી ગયો છે જ્યારે તારા જીવનમાં તે પરિવર્તન ઘટિત થવાનું છે જેના માટે તું વર્ષોથી પ્રતીક્ષા કરી રહ્યો હતો. તું કદાચ સ્વયં પણ નહોતો જાણતો કે તું કોની રાહ જોઈ રહ્યો છે, પણ તારું મન જાણતું હતું કે કંઈક તો થવાનું બાકી છે. એ જ કંઈક હવે આકાર લેવાનું છે. તારા ભીતર જે શક્તિ સૂતેલી હતી, જે અનુભવોના પડરોમાં દબાઈ ગઈ હતી, જેને તે સ્વયં પણ પૂરી રીતે નહોતી ઓળખી, તે હવે જાગવાની છે. મેં તેને સુરક્ષિત રાખી હતી, કારણ કે દરેક શક્તિ સાચા સમયે જ પ્રગટ થાય છે. જો તે પહેલાં જાગી ગઈ હોત તો કદાચ તું તેને સંભાળી ન શકત. હવે તું તૈયાર છે, અને જ્યારે આ શક્તિ પ્રગટ થશે મારા બાળક, તો તારી ઓળખ બદલાઈ જશે, તારી પ્રતિષ્ઠા બદલાશે, તારી દિશા બદલાશે. જે લોકો આજે તને સામાન્ય સમજે છે તેઓ કાલે તને અસાધારણ કહેશે. એટલા માટે નહીં કે તું અચાનક બદલાઈ ગયો, પણ એટલા માટે કે હવે તેઓ તને જોઈ શકશે. મેં દરેક વખતે તારી પોકાર સાંભળી છે અને હવે એ જ પોકાર તારી કિસ્મતનો ઉત્તર બનીને લોટી રહી છે. એટલા માટે આશાને જીવિત રાખ, આત્માને શાંત રાખ, આવનારા દિવસોમાં તને તે મળશે જે તે માત્ર મનોમન ઈચ્છ્યું હતું. હવે તારી જીવન રેખા પર તે ચમક ઉભરી રહી છે જે માં કાલીની કૃપાથી જ આવે છે. આ ચમક એટલી તેજ હશે કે તારા વિરોધીઓ પણ તારી જીતને જોઈને મૌન થઈ જશે. હવે તારે કોઈનાથી ડરવાની જરૂર નથી. જે શક્તિ તારા ભીતર જાગી ચૂકી છે તે પર્વતોને ઝુકાવી શકે છે, તારા જીવનની દરેક અંધેરી સુરંગને રોશનીથી ભરી શકે છે અને આ રોશની હવે ક્યારેય બુઝાવાની નથી. આગળ વધતો રહે મારા બાળક, હું તારી સાથે છું દરેક કદમ પર. મારા વહાલા બાળક, જો તું અહીં સુધી આ સંદેશ સાંભળ્યો છે અને તારા દિલને થોડી પણ શાંતિ, આશા અથવા લાગણીનો સ્પર્શ થયો છે, તો આ કોઈ સામાન્ય વિડિયો નહોતો. આ માં કાલીની કૃપાથી તારા સુધી પહોંચેલો સંદેશ હતો. અને જો તું ઈચ્છે છે કે આવી જ વાણી, આવા જ સંદેશો, એવા શબ્દો જે તને તૂટતા સમયે થામે અને અંધારામાં રોશની બતાવે, તે આગળ પણ તારા જીવન સુધી પહોંચતા રહે, તો આ ક્ષણે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી દે, કારણ કે અહીં જોડાવું એટલે માત્ર એક બટન દબાવવું નહીં, પરંતુ આશીર્વાદના પ્રવાહ સાથે જોડાવું છે. અને સબસ્ક્રાઇબ કર્યા પછી બેલ આઇકન જરૂર દબાવજે, જેથી જ્યારે પણ મા કાલીની વાણી આવે ત્યારે સૌથી પહેલા તારા સુધી પહોંચે. અને જો તું આ પરિવારનો ભાગ બની ગયો છે તો કોમેન્ટમાં જય માં કાલી લખીને પોતાનો વિશ્વાસ પ્રગટ કરજે, કારણ કે જે અહીં જોડાય છે તેઓ ક્યારેય એકલા નથી રહેતા.